વિસ્તારમાં છે એ ડૉક્ટર્સને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હેમંતભાઈ સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે, રિલાયન્સમાંથી પણ કરતા હોય છે, ગુજરાત કેમિકલ પોર્ટમાંથી પણ કરતા હોય છે અને પોતે પણ કરતા હોય છે. અને એમણે આ ઘણીવાર જે આપણે કોરોનાની વાત કરી ત્યારે કોરોના વખતે આપણે સવારે રોજ ચાર પાંચ હજાર લોકોને લાઈન લાગતી હતી, ત્યારે રસોડા ઉપરાંત બધાને પાંચ પાંચ કિલો ચોખા આપવાનું શરૂ કર્યું. અને તે વખતે હેમંતભાઈએ પચીસ લાખ રૂપિયાનો ચેક એ મને આપવાની ઓફર કરી. મેં કીધું તમે અમને ના આપો, તમે ડાયરેક્ટ ધીરજ સંસમાંથી અમે ત્યાંથી ચોખા લઈએ છીએ, ત્યાં તમે ચેક આપી દો. અને એમણે તરત જ પચીસ લાખ રૂપિયાનો ચેક તો આપ્યો, પરંતુ ત્યાર પછી પણ જરૂર પડે તો પોતે ઊભા રહેવા માટેની ખાતરી આપી. એ પ્રકારની એમની સેવાકીય પ્રવૃત્તિઓ પ્રવૃત્તિઓ સતત ચાલતી હોય છે. મને વિશ્વાસ છે કે આપણા વિસ્તારમાં જે જરૂરિયાત છે એવા તમામ સાધનો, મારે તો ડૉક્ટર્સ સૌને વિનંતી કરવાની છે કે તમારા હોસ્પિટલમાં ઓપરેશન વખતે અને ઓપરેશન પછી જે પણ સાધનોની જરૂર છે એનું તમે લિસ્ટ બનાવો. આપણે હેમંતભાઈ પાસેથી આ તમામ વસ્તુઓ આપણે હોસ્પિટલ માટે મેળવી લઈશું. આમાં તો તાળી પાડે, સાધનો તો આ વિસ્તાર માટે જ આવવાના છે. અને હેમંતભાઈને બી લાગે ને કે આ તાળી પાડે છે તો આપવું પડશે. એમણે આ કહ્યું જ છે કે ઓપરેશન પહેલાં અને ઓપરેશન પછીના જરૂરી સાધનોનું લિસ્ટ મને મળે. એમનો બીજો આગ્રહ હોય છે કે ક્વોલિટી હોવી જોઈએ. એ પોતે કંપની સાથે વાત કરતા હોય છે, એ પ્રોડક્ટનું મહત્ત્વ અને વોરંટી પીરિયડ કેટલું છે, એનાથી ફાયદો કેટલો છે, આ તમામ ચકાસ્યા પછી, આમ પણ મોડે દેસાઈ એટલે ચીકણા બહુ, બરાબર ને? પણ ચિકાસ છે લોકોના હિત માટે, સારું કામ થાય એના માટે. અને એટલા માટે હેમંતભાઈને સુરત શહેરમાં પણ ઘણા બધા પ્રશ્નો એવા આવતા હોય છે ત્યારે બધા જ કહે કે ચાલો હેમંતભાઈને બોલાવી લો, એટલે આનો નિર્ણય જલ્દીથી આપણામાં આવી જશે. અને અહીંયા અમે ડાયસ ઉપર એક બીજા ભાઈને બી બોલાવ્યા છે, એ તો નવસારીના જ છે અને એ પણ સેવાકીય પ્રવૃત્તિમાં ખૂબ મોટી સેવાનું કામ કરે છે, પણ આ વિસ્તારમાં હવે વધુ કામ કરે એવી તમારા વતી એમને હું વિનંતી કરું છું. જિજ્ઞેશભાઈની વાત કરું છું, ધનંજય દેસાઈ સાહેબ તો કરે જ છે, પણ જિજ્ઞેશભાઈ ખૂબ મોટી સેવા કરે છે. આગળ આવો, તમે જોયો બધા દેખાતો નથી. આ પણ મૂર્તિ મોટી છે અને કામ બી મોટું જ છે એમનું, એટલે તમે બી આમાં જોડાઓ. બાકી આમાં અમે પૈસું તે કરવાનું, તમારે તમારા મરજીથી નહીં કરવાનું. બસ.
હું આપ સૌને વિનંતી પણ કરીશ કે હજુ પણ દાતાઓ જે કંઈ આપશે ત્યાર પછી પણ હજુ લાગતું હોય કે આપણને હજુ કોઈ સાધનોની જરૂર છે, એની કિંમત ગમે એટલી હશે એ લાવી આપવાની જવાબદારી અમારી છે, એ અમે લાવી દઈશું. હમણાં જ મને સુરત સિવિલ હોસ્પિટલના એક ડૉક્ટર પૂરીબેન આવ્યા અને એમને એક મશીનની જરૂર હતી જેની કિંમત હતી પચીસ લાખ. મને કે થોડી મદદ તમે કરો. મેં કીધું બેન તો કેટલાનો આવે છે? તો કે પચીસ લાખનો. એમને આશા હતી કે પાંચ દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ મળશે. મેં પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી દીધી અને મશીન એમનું આવી ગયું. તો સિવિલ હોસ્પિટલ સુરતમાં તો ઘણા બધા સાધનો, જે પ્રાઇવેટમાં નથી એટલા બધા સાધનો એ સુરત સિવિલ હોસ્પિટલમાં છે. મારા પત્નીનું એક ઓપરેશન હતું ત્યારે પ્રાઇવેટમાં જવાને બદલે મેં સિવિલમાં ઓપરેશન કરાવ્યું હતું, કેમ કે ત્યાં બધા જ સાધનો ત્યાં ઉપલબ્ધ હતા. અને આપણે ઘણીવાર પેપરમાં વાંચીએ છીએ ને કે સિવિલ હોસ્પિટલ કે સરકારી હોસ્પિટલમાં જે પ્રાઇવેટમાં ડૉક્ટરો ના પાડે કે ઓપરેશન અમારાથી ના થઈ શકે, એ સફળતાપૂર્વક સિવિલ હોસ્પિટલોમાં પણ થતા થયા છે. એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને કારણે થયા છે. એમણે દરેક હોસ્પિટલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એની અંદરની તમામ જરૂરિયાતને પૂર્ણ કરવા માટે એ સતત પ્રયત્નશીલ રહ્યા છે. અને આયુષ્યમાન કાર્ડની યોજના જ્યારે એમણે જાહેર કરી ત્યારે કોઈને કલ્પના નહોતી કે તમારી બીમારીનો ખર્ચ પાંચ લાખ રૂપિયા સુધી, અને ગુજરાતમાં તો બીજા પાંચ લાખ સરકારમાંથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી મળે, એટલે દસ લાખ રૂપિયા એ કોઈપણ બીમારી માટે મને લાગે છે કે કોઈ બી વ્યક્તિ માટે પૂરતા છે. એટલી રકમ આપણને એમાંથી મળે છે. આજે ડૉક્ટર્સ છે એમને ગામડાઓમાં પેશન્ટ નહોતા એવું નહોતું, પરંતુ કોઈ બીમાર પડે તો મા બાપ દીકરાને ખબર ના પડવા દે. એમને લાગે કે મારા દીકરાને ખબર પડશે તો એને સારવાર કરાવવી પડશે અને ખેતીની જમીન અથવા મકાન વેચાઈ જશે અથવા એ દેવાદાર થઈ જશે અને એનો દીકરો દેવાદાર ન થાય એટલા માટે મા બાપ એ બીમારીને છુપાવતા હતા. ખૂબ દુખાવો થાય તો ખેતરે જઈને રડી આવે, પરંતુ ઘરે તો હસતે મોઢે આવે અને આખું દુઃખ સહન કરતા હતા. અને એટલે જ મોદી સાહેબે કહ્યું હતું કે હવે મા બાપે દીકરાથી આ કોઈ બીમારી છુપાવવાની જરૂર નથી, હું એમનો દીકરો બનીને એની સારવારનો ખર્ચ કરીશ. અને આજે આખા વિશ્વમાં સૌથી મોટી આયુષ્યમાન કાર્ડ યોજના એ મોદી સાહેબમાં કેન્દ્ર સરકારમાંથી સફળતાપૂર્વક ચાલી રહી છે. અને એટલા જ માટે હવે ઘણીવાર તો ડૉક્ટર્સ અને બિલ્ડર્સ ભેગા થઈને બિલ્ડર્સ કોઈ જગ્યા લઈ લે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી આપે અને ડૉક્ટર્સો સેવા આપે અને એનું બિલ કેન્દ્ર સરકારમાંથી મોદી સાહેબ આપે, એના કારણે ગામ સુધી અલગ અલગ ઇન્ટરનેટ પાર્ટમાં પણ આવી હોસ્પિટલો સુવિધા સાથે ખુલી છે અને એમાં લોકોને સુવિધા મળી જાય છે. આ બહુ મોટું કામ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યું છે.
મારે તો આપ સૌને અભિનંદન આપવા જોઈએ કે આ વિસ્તારની અંદર તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ થાય એના માટેના કેટલા બધા લોકોએ પ્રયત્ન કર્યા છે. અને ધનંજયભાઈ દેસાઈ સાહેબની વાત કરી કે લગભગ એકત્રીસ વર્ષથી એકત્રીસ ને સતત એ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા છે. અને હેમંતભાઈ મને રસ્તામાં જ કહેતા હતા કે ત્યાં એમની હોસ્પિટલમાં કોઈ કેશ કાઉન્ટર જ નથી, જેમ સિવિલમાં કે સરકારી હોસ્પિટલમાં નથી હોતું તેવું એમને પણ પોતે જે સેવા કરે છે સંસ્થામાં નથી. તો આવા લોકો પણ આપણા વિસ્તારમાં આપણને મળી જાય છે. એના માટે આપ સૌને અભિનંદન આપું છું. બીજો, અમે એક કાર્યક્રમ સત્તરમી તારીખથી શરૂ કરીએ છીએ સુરતમાં પણ અને પખવાડિયું છે એટલે આખા રાજ્યમાં અને દેશમાં. તો ચીખલી તો આપણે સૌથી સ્વચ્છ આદર્શ ગામ પહેલાંથી બનાવ્યું હતું. એ ચીખલીના લોકો છે એમને મારી વિનંતી છે કે ફરીથી એકવાર જરા હાથ મારી લેજો, સાવરણો પકડીને જે કંઈ ગંદકી હોય તે દૂર કરી દેજો. પણ એ આખા જિલ્લામાં કરવાનું છે, બધા જ ગામોમાં. આપણે લગભગ સાડી ત્રણસોથી વધારે ગામોમાં આપણે સફાઈ ઝુંબેશ કરી હતી અને બધા જ ગામોને લગભગ વાહનો પણ કલેક્ટરશ્રી અને ડીડીઓસી તરફથી આપવામાં આવ્યા છે. એનો ઉપયોગ કરીને આપણે જ્યારે સેવાકીય પખવાડિયું ઉજવતા હોઈએ ત્યારે આપણા ગામનો કચરો ચોક્કસ જગ્યાએ એને નાખી દેવાય, ગામમાંથી ઉચકીને એની વ્યવસ્થા પણ કરજો. સરપંચોને પણ વિનંતી છે કે તમારી પાસે સફાઈનું જે ફંડ આવે છે સફાઈમાં જ વાપરજો, બીજે બધે વાપરશો તો નકામી ઇન્ક્વાયરી આવશે. એના કરતાં સફાઈનું ફંડ સફાઈમાં અથવા જે તે હેડમાં છે એમાં જ વાપરજો ને એમાં કંઈ ઓછું પડે તો તમે ચોક્કસ યાદ કરજો. અહીંયા કદાચ સરપંચો હશે અને ગામ લોકો હશે, એમને પણ મારી વિનંતી છે કે મેં એમને કહ્યું છે કે તમે હમણાં સત્તર તારીખ પહેલાં તમારા ગામમાં જે કોઈ ટોયલેટનો દરવાજો તૂટી ગયો હોય કે નાનો મોટો રિપેરિંગ હોય એનું લિસ્ટ ગામ વાઇઝ બનાવીને તમે ડીડીઓ મેડમને ત્યાં સુધી પહોંચાડજો અથવા તમારા ટીડીઓ હશે, અધિકારી હશે એમને પહોંચાડજો. તમારા ગામમાં નળથી જલ એમાં જો કોઈ પાણી આવવાની તકલીફ હોય તો એની પણ માહિતી આપજો કે પાણી આવે છે, નથી આવતું, ક્યારથી બંધ છે, કેમ બંધ છે, તો એ પણ તમને ચાલુ કરાવી દઈશું. આ સ્વચ્છતા અને નલ સે જલ આ બધી સ્કીમો એ અમારા મંત્રાલયમાં જ આવે છે. અને આપણા જ વિસ્તારમાં પાણી ના આવે તે તો ના ચાલે, આપણા જ વિસ્તારમાં ગંદકી હોય એ તો આપણે કેવી રીતે ચલાવીએ? એટલે એની સાથે સાથે આપણે કહ્યું છે કે કોઈ પણ ગામમાં કુપોષિત બાળક હોય તો એનું પણ લિસ્ટ આપજો, એને પણ આપણે કુપોષિતમાંથી પોષણયુક્ત એને કરવા માટે એના માટે પણ આપણે સ્કીમ ચલાવીશું, જે આગળ આપણે ચલાવી શક્યા છે સફળતાપૂર્વક. અને તે વખતે તો કલેક્ટરશ્રીના અધિકારીઓ, નવસારીના અલગ અલગ અધિકારીઓએ અલગ અલગ બાળકોને દત્તક લઈને એ તમામને કુપોષણમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન નવસારી જિલ્લામાં જ થયો હતો, એ ફરી આપણે એને પણ કહ્યું છે. સાથે સાથે કોઈ વિધવા બહેનો હોય અને એમને પેન્શન ના મળતું હોય તો એની વિગત પણ આમ જો એમને પણ પેન્શન મળી જાય એના માટે પણ આ યોજના આપણે આમાં લઈએ છીએ. તમારા ગામમાં કે આજુબાજુમાં સ્કૂલ હોય, સરકારી સ્કૂલ, અને એમાં બેન્ચ ના હોય કે બ્લેકબોર્ડ ના હોય કે શિક્ષકને બેસવા માટે ટેબલ ખુરશી ના હોય કે બીજી કોઈ અસુવિધા હોય તો એનું પણ લિસ્ટ આપજો. આપણે આ પંદર દિવસના સેવાકીય પખવાડિયામાં એ બધા જ કામો પૂરા કરવા માંગીએ છીએ, તો આપ સૌ એમાં સાથ સહકાર આપજો એવી પણ મારી વિનંતી છે. હું અહીંયા જે બેઠેલી બહેનો છે એમને કહીશ કે એમ તો તમે બધા હરિદ્વાર જઈ આવ્યા હશે, ઘણા બધાને, ઘણા બાકી બી હશે. છે બાકી કોઈ? બોલો તો ખરા જોરમાં. ગયેલા છે કેટલા છે આમાં? એ નહીં બોલશે. હવે આપણે નવું લિસ્ટ બનાવવાનું કહ્યું છે, એમાં આપણે અયોધ્યા લઈ જવા માટે આપણે દિવાળી પછી આ ભાઈઓ ખુશ થાય છે કે આ લઈ તો બહેનોને જવાનું છે, કોઈ ભાઈને અમે લઈને જ જતા. એટલે આપણે દર અઠવાડિયે એક ટ્રેન ઉપડે ત્યાં જઈને પાછા તમે રામલલા દર્શન કરીને પાછા આવો એવી આખી વ્યવસ્થા આપણે ઊભી કરવા કરીએ છીએ. તમે અમિતાબેનનો કોન્ટેક્ટ કરજો, એમાં નામ લખાવજો, તો એ તમને પછી આપણે કેવી રીતે લઈ જવું તેનું નક્કી કરી દઈશું. ગામ વાઇઝ લિસ્ટ બને. હવે લિસ્ટ પછી બનાવજો, આ તો હમણાં જ ચાલુ કરી નાખશે બધા. તો સૌ ભાઈઓને પણ વિનંતી છે કે સફાઈના કામોની અંદર પણ તમારા બધાનું યોગદાન હોય એવો પ્રયત્ન કરજો. જ્યારે આજે એક ચાર જગ્યાએ હોસ્પિટલોમાં સાધનો મળતા હોય અને એવા કાર્યક્રમમાં આટલા બધા લોકો અને બહેનો સૌ હાજર હોય, એ જ બતાવે છે કે આપણા વિસ્તારમાં એક જાગૃતિ આવી છે. અને આપણો જિલ્લો અને આપણો સંસદીય મત વિસ્તાર એક એવો હોવો જોઈએ કે જેમાં તમામ પ્રકારની સુવિધા હોય. આપણે ચોક્કસ ટોપ ટેનમાં આપણો સંસદીય મત વિસ્તાર છે કે જ્યાં બધા જ પ્રકારની સગવડો છે અને જે કંઈ કમી હશે એ પણ આપણે આવનારા દિવસોમાં પૂરું કરીને આપણો વિસ્તાર પહેલા નંબર પર આખા દેશમાં કેવી રીતે પહોંચે એના માટે તમારા બધાનો સાથ, સહકાર અને સૂચનો એ જોઈએ છે. તમે જરૂર ચર્ચા કરીને, ભાઈઓ સાથે ચર્ચા કરીને તમે આપજો. આપણે એના માટે પૂરતો પ્રયત્ન કરીશું, એમાં તમારા બધાનો સાથ સહકાર જોઈએ છે. હું હેમંતભાઈનો ખૂબ ખૂબ આભાર પણ માનીશ. સાથે સાથે એમને કહીશ કે આટલા પૂરતા નથી, હજુ ઘણું બધું જરૂર પડશે.
એટલે તમે આ વિસ્તારને થોડું પ્રાધાન્ય આપજો અને આ વિસ્તારની અંદર જે બહેનો આજે કંઈક તમારા તરફ જોઈ રહી છે કે આશા સાથે કે અમને બધી જ પ્રકારની, કારણ કે બહેનોને ડિલિવરી વખતે કે બીજા જે ઓપરેશન થાય ત્યારે બહેનો છે એટલે એમને કોઈ શહેર સુધી લઈ જતું નથી, પણ એમને જ અહીંયા સરકારી હોસ્પિટલમાં સુવિધા પ્રાપ્ત થઈ જાય એના માટેના સાધનોમાં તમારી મદદ મળવી જોઈએ. જિજ્ઞેશભાઈની પણ મદદ મળશે અને બાકી હશે એ બધું હું કરી આપીશ તમને, એની તમે ચિંતા નહીં કરો. તો ફરીથી તમારા બધાના ખૂબ ખૂબ આભાર સાથે હું હેમંતભાઈનો આભાર માનીને, જિજ્ઞેશભાઈનો એડવાન્સમાં આભાર માનીને, ધનંજયભાઈનો પણ આભાર માનીને મારી વાતને અહીં વિરામ આપીશ. ભારત માતા કી. લિસ્ટ પછી બનાવજો, હમણાં નહીં બનાવજો.